જ્યોતિર હજુ સુધી જાગે છે. જ્યોતિર, બાર વાગે બેટા, હેપી ન્યુ યર. ચલો, સુવું નહીં હવે.
ના.
જ્યોતિર દાદાની રાહ જોવો છે. દાદા ઉજ્જૈનથી રિટર્ન આવે છે એટલે રસ્તામાં જ છે, હમણાં પહોંચશે અડધો કલાકમાં. દાદાની રાહ જોવો છો? હમ. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો દિવાળી તો પતી ગઈ, તો આજે હેપી પડતર દિવસ તમને બધાને. આજનો દિવસ કંઈ નહીં, શાંતિથી ઘરે આરામથી ખાઈ પીને જલસા કરવાના.
આજે દિવાળી છે.
દિવાળી કાલે પતી તો જઈ. કેટલી દિવાળી આજે?
અત્યારે બધા મમ્મી આવી બેઠી હતી.
આજે પડતર દિવસ.
તો આજે શું ફોડવાનું?
આજે ફટાકડા. બંકો બંકો રંગ જોમે કે જંગ જોમે, પણ આ બંકાની એન્ટ્રી થાય તો આખી મેટર જોમે, બરોબર ને? થાય.
મિલનપુરી બી થાય અને પપ્પા બી થાય.
મિલનપુરી કહેવાય કે પપ્પા કહેવાય? ગાઈસ, નાસ્તો રેડી છે. વાટીદાળના ખમણ, સેવ ખમણી જોડે મસ્ત કાંદા ચટણી, જોરદાર ચટણી આવે છે. જ્યોતિર્ભાઈ ટોકડા ખાય છે. મમ્મી, ખાઈ લે ને ખમણ તારા લાવ્યો વાટીદાળના. જ્યોતિર, જ્યોતિનો ફ્રેન્ડ આવી ગયો છે.
મારો બે ગાડી.
क्या नाम है तेरा?
मेरा नाम अयांश।
तेरे पापा का नाम क्या है?
शिव कुमार।
शिव कुमार। और तुम्हारी सरनेम क्या है?
मेरी सरनेम अयांश आचारी।
हम्म अचारी। अचार तो वो खाने का होता है।
आचारी।
हाँ, अचारी। और तेरी आंखें जानी क्या?
દુશ્મન.
जानी दुश्मन।
जानी दुश्मन। देखा मूवी तूने? मैंने तुझे बोला था,
अब यार याद नहीं दिला पाया।
है ना? यूट्यूब में सर्च मारने का जानी दुश्मन, ओके, है ना?
आते हैं।
हाँ,
आप आपने रेड टू मूवी देख लिया है?
कौन सा?
Red two.
Red to आ देखा ना।
मैं भी देख लिया।
हम्म क्या खाया?
मैंने भी देखा।
अभी तो कुछ नहीं खाया।
वो खाया? कौन सी मिठाई खाई तूने कल?
पनीर वाली।
पनीर वाली मिठाई?
पनीर की।
मैंने तो पहली बार सुना पनीर की मिठाई बनती है।
हम्म, बहुत अच्छी है।
तो हमें तो यार, पर हम तो गरीब लोग हैं ना, तो कहाँ से पनीर वाली मिठाई खाएंगे?
गरीब लोग नहीं, आपके पास घर है, ये सब है।
हाँ, घर तो हनुमान जी ने इधर उठा के रख दिया था, फिर हम रहने के लिए आ गए। घर थोड़ी हमारा है।
तो फिर अभी तक घर गरीब तो, तो नहीं लग रहे आप लोग।
तो भाड़े पे रह रहे, रेंट पे रह रहे इधर।
आपकी आप आपके टी शर्ट वो सब भी ठीक है।
टी शर्ट मेरी ठीक है, सब ब्रांडेड होती है ना, तो गरीब लोग ब्रांडेड ही पहनते हैं।
हाँ। नहीं, उनके तो कपड़े फटे हुए होते हैं।
हाँ, ऐसा मेरे भी फटे हुए देखना, तेरे को दिखाऊंगा।
हाँ। नहीं।
वो टी शर्ट के अंदर बं, बंडी पहनता हूँ ना मैं, उसमें तीन चार काने पड़ गए। वो भी नहीं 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 लाता बोल।
તારી કઈ થાળી છે?
તેરે તેરે કો ગુજરાતી આતી હે?
હમ.
હા, ગુજરાતી બોલને. શું ખાઈને આવ્યો તું સવારમાં, બોલ?
શું?
અત્યારે સવારમાં શું ખાધું તે?
આજે તો કઈ નહીં ખાયો.
કઈ નહીં ખાયા?
ઉપવાસ
ભૂખ્યો આવ્યો છું?
हम्म?
हाँ,
ઉપવાસ છે આજે.
अभी तो बन रहा है खाना।
तेरी आंखें मुझे दे दे तो मेरी मैं तुझे दे देता हूँ, एक्सचेंज। हाँ,
निकालूंगा कैसे?
मैं निकाल दूंगा ना।
नहीं,
જ્યોતિ લઈ લેવી છે આંખવાની?
તલવાર લઈને નાની આંખો તોડી નાખે.
આ તો નેક્સ્ટ લેવલની વાતો થાય છે.
એ તો બાકા જીકી બધી, એની તો યુદ્ધની જ વાતો હોય, સીધી નહીં.
तू तो भाग नहीं।
ગાઈસ, સ્વીટો દાડમનો જ્યુસ કાઢે છે મમ્મી માટે, લોહી વધી જાય એટલે. અને જો જોડે જોડે વ્લોગ પણ જોવે છે, એટલે અમારા ને અમારા વ્લોગ ઘરમાં સવાર સવારમાં ચાલુ હોય છે. નહીં, શું બનાવ્યું ખાવાનું?
જો,
હા, સારો નીકળે જ્યુસ.
દાલ રાઈસ.
શું બનાવ્યું ખાવાનું?
અરે હા, ના, દાળ બાફા મૂકીશ.
ખીચડી કે રાઈસ? દાળ બાફા મૂકીશ. હા, દાલ ચાલો બનાવો.
પેલા દાળ ચાવલ ખાવા પાછા. એમાં સિંગદાણા ને બધું વધારે હોય એવું ખાવાનું.
બંકો આવી ગયો છે મારી જોડે સુવા માટે. નીની કરી બેટા? નાયો તું? સ્વીટુ નાયો? આ ગપ્પા મારું છું, જુઠ્ઠું બોલવાનું નહીં બોલવાનું. પગ હરખા રાખ નીચે. જો પ્રિન્સભાઈ તો મહાકાલના દર્શન કરી લીધા છે. આપણે જવું છે ને પછી દર્શન કરવા, હે ને? પ્રિન્સભાઈ આવો પછી આપણે ઉજ્જૈન જઈએ, હે ને, વેકેશનમાં, બરોબર? પ્રિન્સને લઈ જવાનો?
ના.
સારું, આપણે જઈશું, હે ને? જા ચાલ, નીની કરી લે, જા મમ્મી કરાવો જા. તો ગાઈસ, બંકો અમારે થોડો ઠંડી ચાલુ થઈ એટલે ઢીલો થઈ ગયો છે. બંકાનો વાયરલ ફીવર થઈ ગયો છે, તાવ આવી ગયો છે. તો સ્વીટુ પોતા મૂક્યો છે, તો આ સ્ટ્રોંગ છે અમારે. તાવ આવે એટલે એટલો બધો વાંધો નહીં આવતો. પ્રિન્સ તો વધારે ઢીલો થઈ જાય. જ્યોતિરને થઈ જશે બેટા, મટી જશે, હે ને? દવા પી લીધી ને આપણે? આરામ કરજો હવે, બહુ ફરફર નહીં કરવાનું. શું કીધું? હા ને, સ્ટ્રોંગ બોય છો ને તું? હા, તો પછી બંકાની દવા લઈ આવ્યો છું, બધી દવા. બંકો પી ગયો દવા એકવાર તો નહીં, હવે થોડી વાર રહીને પીવાની ને. કેવું છે, સારું છે ને હવે? કમ્પ્લીટ ઘૂઘરા જેવું તો બરોબર. બંકા માટે જો ફુગ્ગા લાવી દીધા બે ગેસવાળા, એ શાંતિથી આરામ કરે ને જોયા કરે. નહીં મમ્મી, શું કહેવું મમ્મીને? શું છે જો બંકાને પોતા મૂક્યા એમાં તો પાવર આવી ગયો. આરામ કર જાનો માનો, હુઈ જા હમણાં.
તાવ જ મટી ગયો ને.
હું મટી ગયો, આરામ કર ચલો.
એટલે મટી ગયો.
ના બેટા, આરામ કરવાનો આપણે.
એટલે પણ મટી ગયો, અહીંયા બેસી જ રહું છું.
ઈ આખો જો મિલન.
સારું, તો ટીવી જો બેઠા બેઠા. એ નજર લાગી છે હમણાં, વાર લઉં નજર.
તો ગાઈસ, બંકો બતાવો તમને. જો બંકો હવે થોડો રેડી થઈ ગયો છે, પોતા મૂક્યા એટલે તાવ ઉતર્યો છે, રમતો થોડો થઈ ગયો છે, જોઈ શકો છો. મખાણા કહું છું, મખાણા. હા, અને ગેસનો એક ફુગ્ગો તો જો ક્યાં એને પંખામાં ભરાઈ દીધો તો હમણાં દોરી તૂટી ગઈ એટલે ત્યાં ત્યાં ચોંટી રહેશે. હવે કોણ ઉતારશે ફુગ્ગો? હા, મન તો આપે એક મખાણું આપે મને એક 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 જ તે, વધારે નહીં તમતા. Thank you guys. આજે પણ દીવા પ્રગટાઈ દીધા છે મસ્ત. બંકેશ પાણીનો બાટલો ભરી દીધો ભાઈ, આવી ગયો. હા, સારું લાગે છે. હવે બે ત્રણ ત્રણ ચાર લાઈન સીટું કાલ લઈ આવો ને બીજા બે ત્રણ એટલે ભરાઈ દઈએ.
ભરીએ.
હા, સારા લાગે.
અરે ઓનલાઈનમાં તે દાડો સ્ટોક પૂરો થઈ ગયો.
ના ના, મળે જ છે અહીં બજારમાં, ભવ્ય પાર્ક લઈ જાઓ.
નહીં તો મસ્ત.
એ જ્યોતિર અંદર આવી જા, ચાલ બેટા. આવા ત્રણ લગાવી દઈએ કાલ અહીંયા, એ મસ્ત લાગે. તો ગાઈસ, નવું વર્ષ સ્ટાર્ટ પણ થઈ ગયું છે, સાડા બાર થઈ ગયા તો પણ હજુ જાગરણ છે, કારણ કે પ્રિન્સ અને પપ્પાની રાહ જોઈએ છીએ, તો એ આવે પછી સૂઈએ, કારણ કે ઉજ્જૈન ગયા હતા દર્શન કરવા માટે. જો હજુ પણ ટીવી ચાલુ જ છે, બંકો જાગે છે. બંકા ઊંઘી નહીં જવું? હા, ઓ બંકા, જ્યોતુ, ઓ જ્યોતિર, સુઈ જવું બેટા ઉપર જઈને? ટીવી જોવામાં પડ્યો છે, કંઈ બોલતો નથી અને આમાંય થોડો સામાન્ય તાવ છે એટલે ઢીલો છે. ઓ welcome, જય શ્રી મહાકાલ.
જય શ્રી મહાકાલ.
તબિયત કેવી છે?
હરી
કમ્પ્લીટ ને? આવી જાઓ ચાલો. દાદા, હા જો તાર રાહ જોઈને જાગે છે ચાંદનો.
આવો.
આ પૈસા દાદી આપ્યા.
દાદી દાદીએ પૈસા આપ્યા ન્યૂ યરના.
એણે એણે
શું લાવ્યો? મખાણા લાવો પપ્પા, બેગ
ખાલી આ કેવું
પેલું લાવો, હાથમાં કેટલું બધું ભરાયું. લાવો પાછળ વાળો થયેલો.
હવે આ બધું કાઢતા
હા, કેવું રહ્યું? જય શ્રી મહાકાલ. પપ્પા આવી ગયા ગાઈસ ઘરે.
દાદા મને બહુ
લાવ્યું રમકડા?
હા
દાદા
દાદા લાયક મોટા ભાઈ લાવ્યો?
દાદા મોટા ભાઈ આવા આ લે આવા છે
મોટા ભાઈ બંને. આ ગાડીઓ પિંક મોંઘી લાગે છે.
બેટો પણ
અને આવી
હા ને, આ ગાડીઓ મોંઘી લાગે છે, જો હોટ વ્હીલ્સ જેવી જ છે.
જોતો સાંભળ,
What will
એક જ રોજ રોજ એક જ ગાડી કાઢવાની.
બહુ નહીં કાઢવાની હે, નહીં તો ગાયબ થઈ જશે.
ઓ નહીં તો ગાડી તો છે ને સ્ટોર રૂમમાં જતી રહેશે.
ઓવા.
એ સ્ટોર રૂમ કદી ખુલ્લા નહીં.
હમ તો ગાઈસ, રાતના દોઢ વાગી ગયા છે, પપ્પા આવી ગયા ઉજ્જૈનથી.
હવે મમ્મી બેનના ઘરે ગયા, બેન લેવા આવ્યા હતા, કારણ કે મમ્મીને થોડો પગે દુખાવો થતો હતો, તો ફાઇલ મમ્મીની બેનના ઘરે પડી હતી અને કાલે પછી ડૉક્ટરને બતાવવા જવાનું છે. ડૉક્ટરને હમણાં રાતે રિસેપ્શન પર હોસ્પિટલમાં ફોન કર્યો હતો કે કાલે ડૉક્ટર છે જ તે, બીજા કોઈ બી ડૉક્ટર હોય ને મેન ડૉક્ટરની જગ્યાએ બીજા કોઈ બી ડૉક્ટર હશે તો બતાવવા જવાનું કીધું, તો કાલે બતાવી આવશે. પપ્પા બી જશે અહીંથી પછી સાથે. તો ગાઈસ, હવે ઊંઘ આવે છે તો સૂઈ જઈએ. જો તમને આજનો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. ટાટા, બાય, જય માતાજી.